અત્યારે આપણે રણુજા જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં આપણે થોડો સ્ટોપ લીધો છે અને અહીં તમે જોઈ શકો છો, ઘણી બધી પવન ચક્કીઓ તમને જોવા મળશે. તો પવન ચક્કીથી અહીંયા વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. તો હું તમને એનો વ્યૂ બતાવવાનો છું, જોઈ લેજો. આ જુઓ, સામે તમને ઘણી બધી પવન ચક્કીઓ જોવા મળશે. જુઓ, ઘણી બધી આ બાજુ પણ છે. જો, આ પવન ચક્કી એકદમ નજીક તમને જોવા મળશે. જો, અને બાકીની ચક્કી, બાકીની પવન ચક્કીઓ તમે જોઈ શકો છો. જો, સામે તમને જોવા મળશે. આ જો, આ રીતનો અત્યારે વ્યૂ જોવા મળશે. મિત્રો, લોકેશન પણ તમે જોઈ શકો છો. અહીંયા ઘણું બધું આ રીતનું લોકેશન તમને રહેવાનું છે, જોઈ લો. આ વિસ્તાર પણ જોઈ શકો છો. અહીંયા ખેતી બિલકુલ થતી નહીં, આંકડા નરા ઉગ્યા છે. જુઓ, આજુબાજુનું લોકેશન, એકદમ પડતર જમીન તમને જોવા મળશે. જો, સામે તમને સિંગલ પટ્ટીનો રોડ જોવા મળશે અને એની બાજુમાં આવી એક પડતર જમીન તમને જોવા મળશે. જુઓ, અને સામે છે પવનચક્કી.